જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ Shree Vedanshree. આજે આપણે આ વિડીયોમાં ભાદરવા માસના શ્રાદ્ધ પક્ષમાં સાંભળવામાં આવતા ગરુડ પુરાણનો અધ્યાય સાંભળીશું. અધ્યાય ત્રીજો, યમ યાતનાનું વર્ણન, જેને સાંભળવાથી પિતૃઓની મુક્તિ મળે છે, સર્વ પાપો નષ્ટ થાય છે અને પિતૃદેવતા પ્રસન્ન થાય છે. તો ચાલો જાણીએ અધ્યાય ત્રીજો, યમ યાતનાનું વર્ણન. ગરુડજીએ પૂછ્યું, હે શ્રી હરિ, યમ માર્ગની યાતનાઓ ભોગવ્યા પછી પાપી જીવ ત્યાંથી આગળ જાય એટલે કઈ કઈ જાતના દુઃખો તેને ભોગવવા પડે છે? ત્યારે ગરુડજીનો આવો પ્રશ્ન કરવાથી ભગવાન શ્રી હરિ મંદ મંદ હસ્યા અને બોલ્યા, હે કશ્યપ પુત્ર, આ યાતનાઓનું પહેલેથી છેલ્લે સુધીનું વર્ણન હું તને કહું છું તે તું સાંભળ. આ વર્ણન એટલું ભયાનક છે કે મારા ભક્તો પણ સાંભળીને થરથર ધ્રુજવા લાગે છે અને તું પણ ધ્રુજી ઉઠીશ. હે વનિતાના પુત્ર, બહુભીતપુરથી જીવ આગળ વધતા યોજન લાંબુ પહોળું ધર્મરાજપુર નામનું નગર આવે છે. યમપુરમાં પહોંચીને જીવ હાહાકાર કરી ઉઠે છે અને મોટેથી બરાડા પાડવા લાગે છે. એને આ રીતે બરાડા પાડતો જોઈને યમપુરમાં રહેવાવાળા ધર્મધ્વજ નામના દ્વારપાલ એના વિષયમાં ચિત્રગુપ્ત વિશે જઈને જીવના સઘળા શુભ અને અશુભ કાર્યો જણાવે છે. ત્યાર પછી ચિત્રગુપ્ત એ જીવનો સઘળો હિસાબ લઈ યમરાજને આપે છે. હે ગરુડ, જે નાસ્તિક છે, હંમેશા પાપ કર્મોમાં જ લાગેલો રહે છે, ધર્મરાજ યાની યમદેવ એ જીવાત્માને સારી રીતે ઓળખે છે, જાણે છે, છતાં પણ પાપી જીવોના પાપ પુણ્યને યમરાજ ચિત્રગુપ્ત દ્વારા તપાસ કરાવીને સઘળી માહિતી જાણી લે છે. પછી ચિત્રગુપ્ત બધું જ જાણવા હોવા છતાં જીવના પાપોનો શ્રવણ દ્વારા તપાસ કરાવે છે. સ્વર્ગ, ધરતી અને પાતાળમાં ફરવાવાળા શ્રવણ બ્રહ્માના પુત્ર છે અને એમને દૂરથી સાંભળવાનું અને જોવાનું વિશેષ જ્ઞાન છે. એમની સ્ત્રીઓ પણ એમની જ જેમ દૂર સુધી જોવા તથા સાંભળવાને કાબિલ હોય છે. એ સ્ત્રીઓના નામ અલગ અલગ છે. એ સ્ત્રીઓ તમામ સ્ત્રીઓની ચેષ્ટાઓના આધારે તેમના દ્રશ્યોને જાણી લે છે. એ પુરુષ અને સ્ત્રીઓ, સ્ત્રી પુરુષોના ગુપ્ત કરેલા કર્મો અને કૃત્યો ચિત્રગુપ્તને બતાવી દે છે. એ ધર્મરાજના દૂતો માનવીની વાણી, મન અને શરીરથી કરવામાં આવેલા શુભ અને અશુભ કર્મનું અર્થાત રૂપથી જાણવાવાળા હોય છે અને મનુષ્ય અને દેવતાઓના અધિકારીએ સત્યવાદી શ્રવણોમાં એવી શક્તિ છે કે તે માનવીઓના તમામ કર્મો જાણી એને યથાર્થ કહે છે. વ્રત, દાન અને સત્યવાણીથી જે માનવી એમને સંતુષ્ટ કરે છે એના માટે તેઓ સ્વર્ગ અને મોક્ષ આપનારા છે.
સત્યવાદી શ્રવણ પાપીઓના કર્મોને જાણીને ધર્મરાજની સામે જાહેર કરીને જીવો માટે દુઃખમય બની જાય છે. સૂર્ય, ચંદ્ર, પવન, અગ્નિ, આકાશ, પૃથ્વી, જળ, મન, યમ, દિવસ, રાત્રિ, બંને સંધ્યાઓ અને ધર્મ આ બધા મનુષ્યના ચરિત્રોને સારી રીતે જાણે છે. ધર્મરાજ, ચિત્રગુપ્ત, શ્રવણ અને સૂર્ય વગેરે પોતાની જગ્યાએ સ્થિર હોવા છતાં મનુષ્યના શરીરમાં રહેલા તમામ પાપો અને પુણ્યોને જાણે છે. આ રીતે
યમરાજ મૂર્ખ, પંડિત, ગરીબ, ધનવાન અને નિર્બળ, બળવાન સૌની સાથે સમાન વ્યવહાર કરવાવાળા છે. ચિત્રગુપ્તની આવી વાતો સાંભળતા જ પાપી જીવ પોતાના કર્મને વિચારતો ચૂપચાપ થઈને બેસી જાય છે. ચોરની જેમ નિહાલ થઈને બેઠેલા આ પાપીને જોઈને ધર્મરાજ એના પાપ માટે ઉચિત દંડ સંભળાવે છે અને કહે છે કે હે મહાપાપી અને નિર્દય, તમે ઘોર અને ભયાનક નરકમાં જાઓ. યમરાજની આવી આજ્ઞા મેળવીને દુર્દંડ, પ્રચંડ, ચંડ વગેરે દૂત એ પાપીઓને એક ફંદામાં બાંધીને નરકની તરફ ધકેલતા લઈ જાય છે. ત્યાં સળગતા અગ્નિની સમાન મહાવિશાળ એક વૃક્ષ આવેલું. એનો વિસ્તાર પાંચો યોજન યોજનોનો છે. એક યોજનની એની ઊંચાઈ છે. એ વૃક્ષની ડાળે નીચેની તરફ મુખ કરીને પાપી જીવોને ઊંધા લટકાવવામાં આવે છે અને ભયાનક યાતનાઓ આપવામાં આવે છે. એ વૃક્ષની ડાળે બંધાયેલો સળગતો જીવ અતિશય દુઃખી થઈ પીડાથી રડવા લાગે છે, પણ ત્યાં એની રક્ષા કરવાવાળું કોઈ નથી. કોઈ દૂતમાં દયાધર્મ હોતો નથી. એ સેમેલ વૃક્ષમાં અનેક પાપી લટકીને પારંવાર યાતનાઓ ભોગવી ચૂક્યા છે. ભૂખ તરસથી પીડિત થઈ જઈને યમના દૂતો તરફથી તાડીત કરવામાં આવે છે. મદદહીન એ પાપી જીવ દૂતોને હાથ જોડીને કગરે છે, હે દૂતો, અમારા અપરાધને ક્ષમા કરો. આ પ્રમાણે વિનવણી કરવા હોવા છતાં પણ પાપી જીવને લોખંડના સળિયા, મુદગર, તોમર, ગદા, ભાલા અને મુસળ વગેરેથી યમદૂતો મારે છે. આથી અતિશય પીડાના કારણે જીવ મૂર્છિત થઈ જાય છે અને મૂર્છિત થઈ ગયેલ જીવ જોઈને યમદૂતો કહે છે, હે પાપી દુરાચારી, તમે આવા દુઃખો આપવા જેવા કર્મો શા માટે કર્યા? તરસાને પાણી પીવડાવ્યું, ભૂખ્યાને અન્ન આપ્યું વગેરે આવા સરળ કામો તમે શા માટે નથી કર્યા? તે ક્યારેય કૂતરાને બટકું રોટલો પણ નથી નાખ્યો, કાગડાને પણ કંઈ દાન કરમ કરીને ખવડાવ્યું નથી. ના તો ઘર પર આવેલા અતિથિનો સત્કાર કર્યો, ના તો પિતૃઓનું તર્પણ કર્યું. હે જીવ, પોતાની ભયાનક યાતનાઓ છોડાવવા માટે ના તો તે ક્યારેય અન્નદાન કર્યું, જેનાથી તારે આટલી યાતનાઓ ન ભોગવવી પડે, ના તો તે સાધુઓની સેવા ચાકરી કરી, ના તો તારા કર્મના ફળને તું હવે ભોગવ, જેના કારણે તે અધર્મને સંચિત કર્યો છે. આથી યમરાજની આજ્ઞાથી દંડ ભોગવો. હવે તો શ્રી હરિ જ અપરાધને ક્ષમા કરવાવાળા છે.
અમે લોકો તો એમની આજ્ઞાથી તને દંડ આપવાવાળા. આમ કહીને નિર્દય થઈને જીવને ગભરાવા, ભયભીત કરવાનું શરૂ કરી દે છે. સળગતા અંગારાને સંદેશ તાળવાથી તેઓ નીચે પડી જાય છે. એમના પડવાથી પાંદડાઓની જેમ શરીર કપાઈ જાય છે અને એ જીવોને વૃક્ષની નીચે રહેવાવાળા કૂતરાઓ ખાય છે. આથી હે પાપી, ભયાનક આક્રંદ કરવા લાગે છે. રડી રહેલા જીવના મુખમાં ધૂળ ભરીને દોરડાઓથી બાંધીને મૂસળની ભયાનક રીતે મારવામાં આવે છે અને શૂળોથી પીડા આવે આપે છે. ત્યારબાદ જેમ લાકડી ચીરવામાં આવે તેવી જ રીતે જીવના શરીરને કરવતીથી કાપીને ચીરીને બે ભાગ કરવામાં આવે અને કોઈ જીવને ધરતી પર સુવાડીને જીવોના ટુકડા કરવામાં આવે છે અને કોઈ પાપીનું અડધું શરીર જમીનમાં દાટીને એના માથામાં ધારદાર તીરોનો વરસાદ વરસાવવામાં આવે છે અને કોઈને દયાહીન થઈને કોલ્હામાં નાખીને ઈકને સમાન તળે છે. કેટલાક જીવ સળગતા અંગારા સહિત અડધી બળેલી લાકડીઓને ચારે તરફથી ભેગી કરીને લોખંડના ગોળાની માફક તપાવવામાં આવે છે. કોઈને ઉકળતી કડાઈમાં ઘીમાં, કોઈને ગરમ તેલની કડાઈમાં નાખીને પકોડાની જેમ અહીં તહીં ચલાવવામાં આવે છે. કોઈ જીવને માર્ગમાં ફરતા મતવાલા હાથી પાસે ફેંકી દેવામાં આવે તો કોઈને હાથ પગ બાંધીને નીચે લટકાવવામાં આવે, કોઈને અતિશય ઊંડા કૂવામાં ફેંકવામાં આવે તો કોઈના ઊંચા પર્વત પરથી ગબડાવવામાં આવે, કોઈને ભયાનક કીડીઓના સમૂહમાં ફેંકવામાં આવે તો કોઈને ભયાનક કીડીઓથી કરડાવવામાં આવે. આ સઘળા જીવોના વ્રજની સમાન ચાંચવાળા માંસ ભક્ષી કાગડા અને ગીધ વગેરે પાપી જીવના શરીરને તે નોચે છે. આંખોમાં ચાંચ મારીને તથા મોંના માંસને ચાંચથી કાપે છે. કોઈ પોતાના ઋણને માગે છે અને હવે તમને મેં યમલોકમાં જોયા છે, તે મારું ધન ખાધું છે. નરકમાં આવા ઝઘડા કરવાવાળા પાપીઓના માંસ ચિંડાસીથી કાપીને યમદૂતોને માંગવાવાળાને આપે છે. યમના દૂત આ પ્રમાણે એ પાપીઓને દંડ આપીને યમદેવની આજ્ઞાથી એ પાપીઓને પ્રતંડિત કરીને તામિસ અન્નાદિ ઘોર નરકમાં ખેંચી નાખે છે. અને આ નરક નરકો ખૂબ જ દુઃખ આપવાવાળા અને ઉપરાંત સીમળના વૃક્ષ પાસે પાપીઓને જે દુઃખ મળે છે એનું વર્ણન થઈ શકે તેમ નથી. એ ભયાનક યાતનાઓથી તો ભલભલાના ગજા ગગડી જાય છે. હે ગરુડજી, બધા મળીને ચોર્યાસી લાખ નરક છે. એમાંથી સૌથી કરુણ ભયાનક નામના એકવીસ મહાઘોર નરક છે. એના નામો આ પ્રમાણે છે: તાંત્રિસ, લોશંકુ, મહાચેરવ, સલમલી, શૈરવ, કુંડમલ, કાલશત્રુ, પિતૃમુત્રિકા, સંઘાત, લોહિતોદા, સવિષ, સપ્રતામ, મહાતીરથ, કાંકલી, સજીવન, મહાપત, અવિશી, અંધાતામિશ્ર, કુંભીપાક, સપ્રતાપન બીજું અને છેલ્લું તપન. જીવને આ એકવીસ નરકોમાં અનેક પ્રકારની પીડાઓ ભોગવવી પડે છે. આ નરક અનેક પ્રકારના પાપોને ફળ આપનાર અને બધામાં યમદૂતોનો નિવાસ કરે છે. આ નરકોમાં પડેલા યાજ્ઞાનિક પાપી અધર્મીએ નરકોની યાતનાઓને વર્ષો સુધી ભોગવવી પડે છે. તમિસ, મહાપત, અંધાતામિશ્ર અને શૌરવાદિક જેટલા નરકો છે એમનો ભોગ સ્ત્રી પુરુષના સંયોગવાળા પાપથી ભોગવવા પડે છે. આ પ્રમાણે કુટુંબીઓના પાલન કરવાવાળા અલગ થાય છે અને કુટુંબનું પાલન ન કરીને અને પોતાનું પેટ ભરવાવાળા પાપી આ લોકમાં કુટુંબ અને શરીર બંનેને છોડીને પરલોકમાં જઈને આ રીતની યાતનાઓ સહન કરે છે. એમના પાપનો ઘડો ભરાઈ ચૂક્યો હોય છે અને આ બધા એના ફળ ભોગવે છે. બધા પ્રકારના દંડ સ્વરૂપ ફળોને ભોગવીને મનુષ્ય ભોગવવાવાળું શરીર અહીં છોડીને દ્રોહરૂપી પાપનું સંબલ લઈને અંધકાર સ્વરૂપ અંધતમ નરકે જાય છે. કેટલાક એવા છે જે ફક્ત અધર્મથી જ કુટુંબનું પાલન કરવાને તૈયાર રહે છે. એ જીવ અંતે ઘોર અંધકારના સ્થાને સમાન અંધાતા મિશ્રના નામના નરકમાં જાય છે. જેને મનુષ્યલોકમાં જન્મ મળે છે તે પહેલાં યાતનાઓ ભોગવીને પછી પવિત્ર ભૂલોકમાં આવે છે અને આ રીતે યમલોકનું આ સ્વરૂપ અત્યંત ભયાનક છે. અહીં ઇતિ શ્રી ગરુડ પુરાણે ત્રીજો અધ્યાય સંપૂર્ણ થાય છે. બોલો વિષ્ણુ ભગવાનની જય.